નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 મે 2025. અત્યારના આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે છેલ્લા 2 દિવસથી ગુજરાતની અંદર ભયંકર રીતે તોફાન સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને ગઈકાલે બપોર પછી ગુજરાતની અંદર 50 જેટલા તાલુકાની અંદર જે વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં 3થી 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં ભારે સાયક્લોનિક પવન એટલે કે વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન અને ઠેર ઠેર વૃક્ષો ધરાશયી થયા છે, રસ્તાઓ બ્લોક થયા હતા, આવી સ્થિતિ જોવા મળી હતી. તો હજુ પણ આગામી સમયમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આજે જોવા મળશે. તો જોઈએ આપણે સંપૂર્ણ અપડેટ કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, કેવો વરસાદ પડશે, હજુ કેટલા દિવસ સુધી વરસાદ પડશે, આજની અપડેટ જોઈએ. અત્યારના સમયગાળાની વાત કરીએ તો અત્યારે આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળે છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં જે કુડા અને મોરબી સાઈડના વિસ્તારો છે, કચ્છમાં રાપર સાઈડના વિસ્તારો છે, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, દાહોદ, હિંમતનગર, મહેસાણા સાઈડના જે વિસ્તારો છે, પાલનપુર, રાધનપુર, આબુ રોડ, અંબાજી તેમજ જે દક્ષિણ ગુજરાતમાં ખંભાતથી વડોદરા અને છોટાઉદેપુરથી નીચેના જે ભાગો છે, રાજપીપળા હોય, ભરૂચ હોય, અમોદ હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળે છે. તો દરિયાઈ પટ્ટી, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજે 11 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે અસર બોટાદના વિસ્તારો, ભાવનગર, અમરેલી તેમજ તળાજા, મહુવા, બગદાણા, પાલીતાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા આ જે બધા વિસ્તારો છે, ઉમરાળા, જેસર સાઈડના વિસ્તારો, વિસાવદર, તુલસીશ્યામ, ઉના, રાજુલા સુધીના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, માંગરોળમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. કુતિયાણા, કેશોદ, જુનાગઢ, બગસરામાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં પણ બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, જંબુસર, શિનોર તેમજ ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, દહેજ છે, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદામાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે હજુ ગુજરાતની અંદર વરસાદની એન્ટ્રી યથાવત છે. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, પાલનપુર, મહેસાણા તેમજ હિંમતનગર આજુબાજુના વિસ્તારો, રોડા, પાટણ, હારી, ચાણસ્મા, મોઢેરા, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આવતીકાલે બપોરે 2 વાગ્યાની અપડેટ, જેમાં ખાસ કરીને સૌથી વધારે તીવ્રતા ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, ઉના, વેરાવળ, સુરેન્દ્રનગરમાં જોવા મળશે. તો આવતીકાલે સાંજના 5-6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છની અંદર પણ માંડવી, નલિયા, ભુજ, ગાંધીધામ ને રાપરમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, ચોટીલા, જસદણમાં અતિ ભયંકર તીવ્રતા સાથે ગાજવીજ સાથે વરસાદ. મોરબી, કુડા, જામનગર સાઈડના વિસ્તારો હોય તેમાં પણ તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગરમાં ભારે તીવ્રતા સાથે.